રાજકોટના ટીઆરપી અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખાના ભ્રષ્ટાચારની જે કુંડળી સામે આવી રહી છે તે સાંભળીને સૌ ચોંકી જશે. ટાઉન પ્લાનર મનસુખ સાગઠિયાની ધરપકડ થતાં જ રાજકોટ શહેરના કેટલાક રાજકીય મોટા માથાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. તો કાયદાના સકંજામાં આવેલા સાગઠિયાની વોટ્સએપ કોલની ડિટેલમાં અસંખ્ય વાર વાત કરનારા એક આર્કિટેક્ટ હવે પોલીસના રડારમાં આવી ગયા છે અને પોલીસ દ્વારા તેની પૂછપરછ શરૂ થઈ હોવાની માહિતી મળતા આ પ્રકરણમાં નવા કડાકા ભડાકા થવાની શક્યતા છે. રાજકોટના અનેક ગગનચુંબી બિલ્ડિંગ બનાવવામાં આ આર્કિટેક્ટનો સિંહ ફાળો રહેતો હોય છે. જોકે રાજકોટના મહાનગરપાલિકાના ટાઉન પ્લાનર સાગઠિયાએ આ પૈકીના કેટલાક આર્કિટેક્ટને પોતાના એજન્ટ બનાવીને ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો સનસનીખેજ વિગતો પણ સામે આવી રહી છે. દસ વર્ષ પહેલા સાયકલ ફેરવતો એક આર્કિટેક્ટ આજે કરોડોમાં રમે છે. રાજકોટની ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં અઠ્યાવીસ નિર્દોષ લોકોના મૃત્યુ થયા બાદ રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનર મનસુખ સાગઠિયા કાયદાના સકંજામાં આવી ગયેલ છે. તેની ઝીણવટભરી પૂછપરછ કરાઈ રહી છે અને તેમજ તેના મોબાઈલ અને વોટ્સએપની કોલ ડિટેલની પણ બારીકાઈથી તપાસ કરવામાં આવી રહી છે. તેમાં રાજકોટના એક આર્કિટેક્ટ સાગઠિયા સાથે સતત સંપર્કમાં હોવાની વિગતો સામે આવી છે. પોલીસને મળેલી કોલ ડિટેલમાં સંખ્યાબંધ વખત વોટ્સએપ કોલિંગ દ્વારા મનસુખ સાગઠિયા અને આર્કિટેક્ટની વાત થઈ હોવાના પુરાવા હાથ લાગ્યા છે. ત્યારે આ આર્કિટેક્ટ પણ હવે તપાસનીશ એજન્સીના રડારમાં આવી ગયેલ છે અને પોલીસ દ્વારા તેની પૂછપરછ પણ શરૂ કરી દેવામાં આવી હોવાની વિગતો સામે આવી રહી છે, જેને લઈને અનેક આર્કિટેક્ટ હાલમાં તો ભૂગર્ભમાં ચાલ્યા ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. કુંભ રાશિના આર્કિટેક્ટ અને સાગઠિયા સાથે મળીને અનેક પ્રોજેક્ટને મંજૂર કરાવ્યા છે. એટલું જ નહીં, આ પૈકીના અનેક બિલ્ડિંગોના બાંધકામ મંજૂરી પણ હવે શંકાના દાયરામાં આવી ગઈ છે. રાજકોટના પોઝ વિસ્તાર એવા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નજીક કરોડો રૂપિયાનો બંગલો ધરાવતા આ આર્કિટેક્ટની રાજકોટ શહેરમાં હાર્દસમા વિસ્તારમાં અદ્યતન વૈભવ ઓફિસ આવેલી છે. સાગઠિયા અને આર્કિટેક્ટ સાથે મળીને કેટલા બાંધકામને ગેરકાયદે મંજૂરી અપાવી છે, આવા બાંધકામોમાં સાગઠિયાને કેટલા ટકા ભાગીદારી મળી, આવા અનેક સવાલોના જવાબ મેળવવા તપાસ એજન્સી દ્વારા આર્કિટેક્ટની પણ પૂછપરછ શરૂ કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આર્કિટેક્ટ અને સાગઠિયાના સંપર્કમાં રહેલા બીજા કેટલાક આર્કિટેક્ટ અને બિલ્ડરોને ત્યાં આવકવેરા વિભાગની તપાસ પણ શરૂ થઈ શકે તેવા એંધાણ પણ મળી રહ્યા છે, જેને લઈને રાજકોટમાં ગેરકાયદે બાંધકામો કરનારા લોકોમાં ફફડાટ પણ ફેલાયો છે. Bureau office, Gujarat news, Rajkot.